વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ડભોલ ડીવાયએસપી આકાશ પટેલના અધ્યક્ષ સ્થાને અર્પણ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન પીઆઈ પૃથ્વીરાજ જાડેજા તેમજ ગ્રામજનો સાથે પોલીસ સ્ટેશન સ્ટાફે હાજરી આપી હતી આ કાર્યક્રમમાં લોકોની ચોરાયેલી વસ્તુઓ જેવી કે મોબાઈલ મોટરસાયકલ જેવી વસ્તુઓ ટૂંક સમયમાં જ પોલીસ કામગીરી કરી ભોગ બનેલા લોકોને પરત આપવામાં આવે છે જેથી આ કાર્યક્રમમાં બાર નંગ જેટલા મોબાઈલ તેમજ ત્રણ મોટર લોકોને પરત આપવામાં આવી હતી તેમજ આ કાર્યક્રમમાં હાજર રહેલા નગરજનોને અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી હતી કે આવનારા તહેવારો જેવા કે ગણપતિ તેમજ ઈદે મિલાદ પવિત્ર તહેવારોને શાંતિમય તેમજ ભાઈચારાથી ઉજવણી કરવામાં આવી તેવી નગરજનોને અપીલ કરવામાં આવી હતી તેમજ વ્યસન તેમજ ઊંચા દરે વ્યાજ ધિરાણ કરતા વ્યાજખોરો હોય

શોર્ટ પ્રેક્ટિસમાં અને શોર્ટ ટાઈમમાં પબ્લિકને પરત મળે એ અભિગમના ભાગરૂપે અમે આજે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા તેર બાર મોબાઈલ અને ત્રણ મોટર સાયકલ પબ્લિકને પરત આપવામાં આવેલા હતા અને એની સાથે સાથે નજીકમાં આવનાર તહેવારો અંગે પણ પબ્લિકને સૂચન કરવામાં આવે એ અનુસંધાને ત્રણ વાર તમારી ત્રણ વાર અમારી અંતર્ગત પબ્લિકને સાયબર ક્રાઈમ સાયબર ક્રોનો શિકાર ના ડ્રગ્સ વગેરેના દૂષણથી દૂર રહેવું અને તેની તકેદારી રાખવી તેમજ કોઈ ગેરકાયદેસર નાણાં અમારા વિસ્તારમાં લેવેજ કે નાણાં ગીરધારનો ધંધો કરતો હોય તો તે અનુસંધાને કોઈ ફરિયાદ હોય તો ફરિયાદ પોલીસ સ્ટેશન આવી નોંધાવવા માટે પણ પબ્લિકને અરજ કરી અને એ અંગે તકેદારી રાખી અવેરનેસ ફેલાય એ અંગેનો એક આજનો કાર્યક્રમ રાખવામાં આવે અને આગામી જે તહેવારો છે એમાં આપણે જે ધ્યાનમાં રાખવાની બાબતો છે એ બાબતો દરેક તહેવાર અગાઉ આપણે શાંતિ સમિતિની જે કાંઈ તહેવાર હોય એના જે પ્રોસેસન હોય એના આયોજકોની અને બીજે સંચાલકોની મિટિંગો કરતા જોઈએ છીએ તમે બધે અત્યારે પબ્લિકમાંથી આવ્યા છો અને ત્યાં ભૂજ જે તમારા મોબાઈલ કે વ્હીકલ્સ રહ્યા હતા એને પરત મેળવેલ છે એ બાબતે લાભાર્થી તરીકે આવ્યા છો તો તમારા થકી પણ આ મેસેજ સામાન્ય જનતાને પહોંચાડજો અત્યારે જે જે સૂચનાઓ મળી આપણને સાયબર ફ્રોડ બાબતે ડ્રગ્સ બાબતે આગામી તહેવારો બાબતે તમાકુ છે દારૂ છે બાબતે અને વ્યાજદ્રો વિરુદ્ધ જાગૃતતા આપી તો એવું કાંઈ પણ તમારા ધ્યાને તો તમે ત્યારે અમને ધ્યાન દોડી શકો છો અને બીજા જે કંઈ તમારા સંબંધીઓ છે તમારા રોષોશ છે એના સુધી આ મેસેજો પહોંચાડશો એવી અપેક્ષા સાથે આજની મીટિંગ આપણે પૂરી કરીએ છીએ તમારામાંથી કોઈને કઈ રજૂઆત અમને ધ્યાન દોરી શકો છો